ઓરિજિનલ ભાજપનો આશય એક જ હતો, અંત્યોદયનો ઉત્કર્ષ કરતી પાર્ટી હતી, છેવાડાના લોકોનો વિકાસ, ટ્રસ્ટીશીપથી શાસન કરવું, માલિક ભાવથી નહીં. મા ભારતીને પરમ શિખર પર લઈ જવી અને ભારતને મહાસત્તા બનાવવી એ જૂના ભાજપની નિશાની હતી, જ્યારે એનાથી ઉલટું અત્યારે ચાલી રહ્યું છે. આ બધા વાક્યો હાલના કાર્યકરો માટે કાલે અક્ષર ડોટ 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 ડોટ. એક કહેવત આપે સાંભળી જ હશે, દૂધનો દાઝ્યો છાશ ફૂંકીને પીવે. મોટાભાગની પ્રજાને ખબર પડી ગઈ છે કે ભાજપના ઉમેદવારોનો આશય એક જ હોય છે કે પ્રજાનું ભલું થાય એવો ઓછો અને પોતાનું ભલું થાય એવો વધુ હોય છે. કોઈ વિરુદ્ધમાં જાહેરમાં વાત કરે એ અલગ વાત છે, પણ હવે તો એક જ પક્ષમાં પણ અંદરો અંદર હુંસાતુસી જોવા મળી રહી છે. પહેલાં એક જ અવાજથી પક્ષના કાર્યકરો એકઠા થતા હતા અને હવે તો તમને ખબર જ છે, ઉમેદવારોની કાર્યશૈલીને કારણે પક્ષની વેલ્યુ દિવસો દિવસ ઓછી થઈ રહી છે. શું નામ બેન આપનું?
ગીતાબેન.
કયો વોર્ડ નંબર?
સો.
તમારે શું સમસ્યા છે?
અમાર રોડ નહીં સાહેબ, રોડની બહુ તકલીફ પડે છે. ચોમાસાનું નીકળવાની બહુ તકલીફ પડે છે. રોડ બનાવતા નથી, ઓટ લઈ છે, બરોબર? તો આવી રીતના બધું છે.
અને કદરામ છે.
ત્યાં કશું નહીં, ઓટ લેવા તૈયાર થઈ જાય સાહેબો, આવું લઈ જાય ઓટ, પછી રોડ બનાવતા નહીં. તો રોડ તો બનાવવો જ પડે ને સાહેબ.
કેટલા સમયથી આ રોડની સમસ્યા છે?
વીસ વર્ષથી કોઈ બનાવતા નહીં સાહેબ.
વીસ વર્ષ થઈ.
હા, વીસ વર્ષથી ઓટ લઈ જાય પણ બનાવતા નહીં રોડ.
બરોબર. અહીંયા કેટલા ઘરો હશે?
પિસ્તાલીસ સાહેબ. હા, પિસ્તાલીસ.
પિસ્તાલીસ ઘરો છે. અને કયા સમાજના વ- વ્યક્તિઓ અહીંયા રહે છે?
દરબારનું.
બધા દરબાર, બધી નાત રહેશે. હા, બધી સમાજ રહેશે સાહેબ.
બધી સમાજના છે. બરોબર છે. એ ન- અહીંયા સાધન કયા કયા આવે છે તમારે જો રોડ રસ્તો?
સાધન તો કોઈ આવતા નહીં, કોઈ સાધન આવતા નહીં.
ત-
રિક્ષા અમે પૈસા લાવીએ તો આવે, નકર રિક્ષા વાળા કોઈ આવતા નહીં સાહેબ.
રિક્ષા કરીને આવીએ તાન. બેરી બેરી રિક્ષા
હા,
બરોબર છે.
વાળા આવું.
અહીંયાથી બધા રહેશે, નોકરી ધંધો શું કરે છે?
નોકરી ધંધો કરો, મજૂરી જાય,
મજૂરી.
મજૂરિયાત.
પચાસ સાઠ રૂપિયા ધંધો જાય. કોઈ નહીં બસો ચારસો રૂપિયા કમાવા નહીં જતા. પચાસ રૂપિયા કમા, પચાસ રૂપિયા લાવવાનું, હોજે ખાય, એવી રીતના સૌ.
આ બધી
કેટલા સમયથી તમે રોડ માટે માગણી કરેલી છે?
માગણી તો કરેલી છે સાહેબ, પણ રોડ બનાવતા નહીં.
કેટલા સમયથી?
વીસ પચીસ વર્ષથી રોડ બનાવતા નહીં.
અને ચોમાસામાં પાણી ભરાય તો તમારે શું તકલીફ થાય?
ચોમાસામાં પાણી ભરાય છે તો પાણીમાં જવાનું આવવાનું, પાણીમાં કપડાં ધો, સામાન લેવા જવું હોય કેવી રીતે જવાનું, કેવી રીતે આવવાનું, બહુ મુશ્કેલી થઈ જાય અમારે.
ભરાય એટલે જવાનું બધું, સામાન લેવા જવું હોય, બધી તકલીફ છે. બધી વાત. છોકરોને હારીએ છે એવી રીતે
મેં હારમાં શેમ કરીને જવાય?
નિશાળમાં છોકરા ના જાય.
મોય મોય રજાઓ પડી જાય.
કયા પ્રકારનો રોડ છે અત્યારે હાલ તમારે ત્યાં?
અત્યારે તો પગ વાગે જ છે, રોડ બનાવ્યો નહીં.
ના, આમાં કાસો રોડ નું તો કાસો નહીં.
અત્યારે નેર્યું જ છે સાહેબ.
એટલે પાણી ભરાય છે, કીચડ થાય છે કે કેવું?
હા, પાણી ભરાય છે, પાણી ભરાય છે, કાદવ બહુ થઈ જાય છે, પાણીમાં જવું આવવું.
કાદેવ થઈ જાય છે. નેકળાતું જ નહીં.
કેટલો ટાઈમ એવો રહે છે?
ચાર મહિના એવું રહેશે.
ચાર મહિના સુધી રહે ને અત્યારે ખાડા કર્યા એટલે કોઈ સાધન
ચાર મહિના ચોમાસાનું રહેશે.
એ દરમિયાન તમે જેમના વોટ આપો છો એ લોકો અહીંયા આવતા નથી?
ના આવે.
ના, કોઈ આવતા નહીં સાહેબ.
એ લોટ લેવા ત્યાં સુધી આવે સાહેબ, પછી ના આવે.
વોટિંગ લેવા આવે છે, કોઈ આવતા નહીં.
પછી કે કરી દેવું, કાલ કર્યું.
વોટિંગ લેવા જ આવે છે.
હા, વોટિંગ લેવા આવો,
હા, પછી ના આવે.
પાંચ વર્ષમાં એક જ ફેરી ગઈ છે.
હા, પછી કોઈ આવતા નહીં.
બરોબર
પછી કેવા જે કે કે આ તમે અરજી કરો, આમ કરો, એમ કર કે કર્યું.
અરજી કરો તમે, ઓમ કરો, પણ કરો. અરજી કોઈ કરીએ તો રોડ સાઈડમાં બનાવી લે, રોડ બનાવતા નહીં.
બરોબર બરોબર.
રોડ તો બનાવવો જોઈએ ને.
નગરપાલિકાની નગરપાલિકાની કોઈ ગાડીઓ અહીંયા આવે છે સાફ સફાઈ માટે કે કચરો ઉઘરાવવા માટે કે?
ગયડા બુઢા હોય એવી રીતે કેવી રીતે? ના, નગરપાલિકાની કોઈ ગાડી નહીં આવતી. કોઈ ગાડી આવી જ નહીં સાહેબ.
બરોબર.
કોઈ દાડો જ નહીં.
કોઈ.
અને
શું નામ બેન આપનું?
રૂપલબેન.
શું તકલીફ થઈ હતી આપને?
ચોમાસામાં મારી છોકરી રસ્તાના કારણે સાધન ના આવવા હોવા છતાં છોકરી મારી ઓફ થઈ ગઈ.
બરોબર છે. કેટલા સમય પહેલાની વાત છે?
એ ગયા
એટલે ગયા ચોમાની જ વાત છે.
આ ચોમાસાની જ વાત છે.
ચોમાસાની. અને
એટલે તમે કોઈને જાણ કરી હતી ખરા? આ
ધ્યાન કરી સાહેબ, કોઈ આવતું નહીં. મેં પણ એકસો આઠ વાળાને ફોન કર્યો તો એકસો આઠ વાળો બી સત્યમ પાસે આવીને પાછો જતો રહ્યો, તો
કોઈ આવતું નથી.
સત્યમ પાક.
હજી આગળ નહીં આવી શકે કે ભાઈ પાણી ભરાય છે એ કારણે મેં આગળ નહીં આવીએ, ત્યાંથી પાછો જતો રહ્યો.
બરોબર બરોબર
ચોમાસામાં ઘર પડી ગયું અને ઘરમાં પાણી ભરાઈ જાય છે અને છોકરા ચોમાસામાં ભૂખે મરે છે.
બરોબર. તમે સરકાર તરફથી શું અપેક્ષા રાખો છો? શું સુધારા આવવા જોઈએ?
રોડ રસ્તો પહેલા બનાવો.
બરોબર છે.
તમારા બેબી એક્સપાયર થઈ ગયા હતા એક વખત. અત્યારે હાલ તમે પોતે પ્રેગ્નેન્ટ છો. હવે તમારે ટૂંક સમયમાં દવાખાને જવાની જરૂર પડશે. ગમે ત્યારે રાત્રે બી થાય, એ કોઈ નક્કી ટાઈમ ના હોય. કદાચ રાતના સમયે આવું થાય અને સાધન ના મળે તો તમે શું અપેક્ષા રાખો છો સરકાર પાસે?
રસ્તો બનાવો.
રસ્તો.
એકસો આઠની સુવિધા મળે, રસ્તો મળે, પ્રાથમિક જરૂરિયાતો તમારી પૂરી થાય.
રસ્તો બનાવે તો રસ્તો બનાવે તો સાધન આવી શકે ને.
પ્રજાની વેદના આપે નિહાળી. વિકાસના બણગા મારતા શાસકોને શરમ આવવી જોઈએ. સરકાર અઢળક ગ્રાન્ટ ફાળવે છે, સર્વાંગીણ વિકાસ નહીં, માત્ર ચુનિંદા વિસ્તારનો જ વિકાસ થતો હોય તો પછી ખબર નહીં વિકાસ કેમ અટક્યો છે. ચૂંટણી ટાણે પાછી એક જ કેસેટ વાગશે કે માંગ માંગ માંગે એ બધું થઈ જશે અને ચૂંટાયા પછી હમ આપકે હે કોણ જેવી પરિસ્થિતિ જોવા મળશે. હવે હકીકતમાં અઢારમી તારીખે જે રિઝલ્ટ આવે તે પછી પ્રજાનું ભલું થશે કે જે છે તે પરિસ્થિતિ ઊભી રહેશે તે જોવું રહ્યું. અમારી આ સ્ટોરી આપને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આપના વિસ્તારની કંઈ પણ ઘટના હોય તો અમને નીચે જણાવેલ નંબર પર સંપર્ક કરશો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.